આપ જોઈ રહ્યા છો Spark Today News. ગંભીરા મહીસાગર નદીમાં રેતી ખનન પર દેખાડતા જ ખનિજ વિભાગ ત્રાટક્યું છે. આણંદ ખાણ ખનિજ વિભાગે માત્ર ત્રણ રેતી કાઢતી નાવડી જપ્ત કરી છે. આંકલાવના ગંભીરા મહા પાસેથી જ પસાર થતી મહીસાગર નદીમાં બેફામ થતી ખનિજ ચોરીને લઈને જ ભૂમાફિયાઓ સક્રિય બન્યા હતા, ત્યારે તંત્ર દ્વારા ખનિજ ચોરીનો અંત ક્યારે લાવશે તે પ્રશ્ન ઊભો થવા પામ્યો હતો. જેમાં આણંદ ખાણ ખનિજ વિભાગ માત્ર દેખાડા પૂરતું ત્રાટક્યું હોય તેવું જોવા મળ્યું છે. ગુરુવારે બપોરે ગંભીરા મહી નદીમાં જ ગેરકાયદેસર ચાલતા રેતી ખનન પરથી ખાણ ખનિજ વિભાગ માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી હાથ ધરી હોય તેમજ તેવું જોવા મળ્યું છે. ખનિજ વિભાગે માત્ર ત્રણ નાવડી જ કબજે કરી સંતોષ માન્યો છે, જેને લઈને જ વિભાગની કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે.